નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે. powertrack કંપનીનું 434 મોડલ છે, જે ટ્રેક્ટર વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. જે લોકોને આ ટ્રેક્ટર લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ટ્રેક્ટરની બધી જ માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ ટ્રેક્ટર જે છે એ વેચવા માટે powertrack કંપનીનું આવી ગયું છે આપણી ચેનલ પર. જો મિત્રો તમારે આ ટ્રેક્ટરની ખરીદી ન કરવી હોય તો મિત્રો આપણા ખેડૂત ભાઈ જેટલા પણ તમારા ગ્રુપમાં હોય એને આ વિડીયો શેર કરી નાખો, કારણ કે જે કોઈ ખેડૂત ભાઈઓની હેલ્પ થઈ જાય અને મિત્રો આ ટ્રેક્ટર જે છે એ ખેડૂત ભાઈ ખરીદી શકે. તો મિત્રો, સૌથી પ્રથમ આ ટ્રેક્ટરની માહિતીની વાત કરીએ તો ગેર, એન્જિન અને હાઇડ્રોલિક ત્રણે ત્રણ વસ્તુ પાવરફુલ છે આ ટ્રેક્ટરમાં. અને વાત કરી દઈએ મોડલની, તો મિત્રો આ મોડલ છે 2008-9નું મોડલ છે. અને વાત કરીએ મિત્રો આ ટ્રેક્ટરના ઓનરની, તો મિત્રો વન ઓનર આ ટ્રેક્ટર છે અને સારી એવી કન્ડિશનમાં, એકદમ ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે અને પાવરફુલ એન્જિન સાથે આ ટ્રેક્ટર વેચવા માટે હાલમાં આપણી ચેનલ પર આવી ગયું છે. અને મિત્રો, ઘણા બધા ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર ગોતતા હોય છે સારું, તો ટ્રેક્ટર મળતું નથી હોતું, પણ મિત્રો સારું અને સસ્તી એવી કિંમતમાં powertrack કંપનીનું 434 મોડલ ટ્રેક્ટર વેચવા માટે સારામાં સારું ટ્રેક્ટર છે, જે વેચવા માટે હાલમાં આપણી ચેનલ પર છે. હવે મિત્રો વાત કરી દઈએ, થોડાક આપણી પાસે ફોટા છે આ ટ્રેક્ટરના જે બતાવી દઈએ. તો મિત્રો તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો, આગળના ટાયર અને પાછળના ટાયર 70થી 80% જેવા જોવા મળે છે, એ જ કન્ડિશનમાં ટાયર છે મિત્રો. અને મિત્રો આ જ કન્ડિશનમાં ટ્રેક્ટરમાંથી કોઈ પણ વસ્તુ કાઢવાની નથી અને તમને આપી દેવાનું છે એકદમ સસ્તી એવી કિંમતમાં. તો મિત્રો વાત કરી દઈએ આમ જે તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો શું કરવું જોઈશે. તો મિત્રો નીચે વિડીયો ચાલુ છે, એનું નીચે મોબાઈલ નંબર માલિકનો ડાયરેક્ટ આપેલો છે, ત્યાંથી તમે માલિક સાથે વાત કરી શકશો અને ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. હા મિત્રો, જે લોકોને લેવું હોય એ જ માલિકને ફોન કરજો. હવે મિત્રો વાત કરી દઈએ ટ્રેક્ટરની માહિતીની, તો આ ટ્રેક્ટર છે ગેર, એન્જિન, હાઇડ્રોલિક પાવરફુલ છે, વન ઓનર, 2008-9નું મોડલ છે, કિંમત માત્ર 1,60,000માં આપી દેવાનું છે. ગામ ભૂંભલી છે, તાલુકો જિલ્લો ભાવનગર છે. તો મિત્રો જો તમે આ ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડીયો ચાલુ છે, એની નીચે ટાઇટલ ટેગમાં માલિકનો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિક સાથે વાત કરીને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો.
મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકીએ અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.